ત્યાગની ઉદાત્ત ભાવના આવે, આગ બુજાઈ જાય, બાગ બની જાય, અનુરાગ જન્મી જાય. વ્યક્તિ વ્યક્તિ માટે સમષ્ટિ માટે જીવે. પાણીયારાનો ગોળો પરબમાં મુકાઈ જાય, બધા પાણી પીવે. એમ વ્યક્તિ પોતાનું જીવન, પોતાની સંપત્તિ, પોતાની સમજણ, પોતાની સગવડ પ્રાણી માત્રના કલ્યાણમાં કામે લગાડી દે. બધાનું ભલું ઈચ્છે થાય એટલાનું કરે. આ સમજણની શ્રેષ્ઠ ટોચ કહેવાય. આજ વ્યક્તિ સ્વકેન્દ્રિત છે, સ્વાર્થી છે, એટલે દુર્ગંધ મારે છે, ખદબદે છે રોગથી, ભવરોગથી. દરેક વ્યક્તિ પોતા તરફ વળી. આ દેશની આ વિચારધારા જ નથી, આ ભ્રષ્ટ અને નષ્ટ વિચારધારા. વ્યક્તિ પોતાના તરફ વળી ગયો છે. સ્વકેન્દ્રિત વ્યક્તિ દુર્ગુણોથી ઉભરાતો હોય છે, દુરાચારથી ઉભરાતો હોય છે, દુરાગ્રહથી ઉભરાતો હોય છે. મારું જ ભલું થાવ, હું જ ભેગું કરું, હું જ સુખ ભોગવું, કોઈ પણ ભોગે, મારું જ હિત થાય, આવી નબળી વિચારધારા. શિવપુરાણ સાંભળો, અરે ગમે એ પુરાણ સાંભળો, ગમે એ શાસ્ત્ર સાંભળો, સત્સંગ સાંભળો, સર્વ કેન્દ્રિત બનો. એક પાણીનું કુંડું હજારો પક્ષીઓને પાણી પાઈ શકે, એક અવેડો હજારો પશુઓને પાણી પાઈ શકે. આ દેશની ઓળખાણ એ છે. એક રસોડું હજારો માણસોને જમાડી શકે. આ દેશની ઓળખાણ છે સર્વ કેન્દ્રિત. વ્યક્તિ વ્યક્તિ મટી જાય, સમષ્ટિ બની જાય. બધા માટે જીવો. કૂતરા કૂતરા માટે જીવે, મીંદડી મીંદડી માટે જીવે. આપણે એમાં જો ફળી જવું હોય તો એમાં ફોર વ્હીલ ડ્રાઈવ થઈ જાવ. શું કામ માણસમાં સંખ્યા વધારો આમ તેમથી? એટલા માટે માણસે પહેલી ગાંઠ વાળવાની જરૂર છે કે આપણે શા માટે જીવવું છે? ખાવા માટે જીવવું છે, પીવા માટે જીવવું છે, જીવવા માટે જીવવું છે? આ મ્યુઝિક કેમ વાગે? ઠીક, ભલે ભલે. તો વ્યક્તિ વ્યક્તિ મટી જાય. આજ વ્યક્તિ કિંમતી છે જરૂર, એમાં બે મત નહીં, એટલે વેચાઈ જાય છે, એની ગુલામી થઈ જાય છે, એ રેસાઈ જાય છે, બજારું થઈ જાય છે. વ્યક્તિ કિંમતી છે, એના પૈસા આવે, મૂલ્યવાન નથી. શિવાજી મહારાજ મૂલ્યવાન છે, મહારાણા પ્રતાપ મૂલ્યવાન છે, ગીતા મૂલ્યવાન છે, રામાયણ મૂલ્યવાન છે, છત્રપતિ શિવાજી મહારાજ મૂલ્યવાન છે, એની બા મૂલ્યવાન છે, એનું ધાવણ મૂલ્યવાન છે, તુલસી મૂલ્યવાન છે, ગંગાજળ મૂલ્યવાન છે, હિમાલય મૂલ્યવાન છે, ગિરનાર મૂલ્યવાન છે. આજ વ્યક્તિ કિંમતી છે એટલે બજારું થઈ ગઈ. એ શોકેસમાં હાલે, એ ભંગાર થઈ જાય, એ વેચાઈ જાય, ચૂંથાઈ જાય, ચોરાઈ જાય, બહેકી જાય, એ બજારું વસ્તુ થઈ ગઈ. કિંમત, માણસની કિંમત આવે, એનામાં હિંમત ન હોય, એની સામે બધા ગમત કરે, રમત કરે. મૂલ્યવાન જોઈ. આ દેશનો દરેક નાગરિક મૂલ્યવાન હોવો જોઈએ.
મને ભલે કુછ કરકે દિખા દો, આપની હસ્તી મિટા દો, મોત ભલે આવી જાય, પણ મૂલ્ય કોઈ દિવસ ઘટવું ન જોઈએ. કિંમતી ન બનો, બજારું વસ્તી બની જશો. દુર્ગુણ આવ્યો એટલે કિંમતી થઈ જશો, સદગુણ આવ્યો એટલે તરત માલમ માલ, સદાચારી. આપણે બધા કોણ છીએ એમ આપણને ખબર છે, પણ શું છીએ એ ખબર નથી આપણને. હું are you એમ ખબર છે, what are you, ગુણવાન છે. દ્રાક્ષ પ્લાસ્ટિકની હોય ફરાળમાં ન હાલે, એ કિંમતી છે, મૂલ્યવાન નથી, કારણ કે એનામાં ગુણ નથી. તમે પાણીના ગ્લાસના હાથમાં પકડી રાખો અને પૂછો તમારી જાતને, આ અડધું શીતળ જળનો ગ્લાસ છે એ તમને સંતોષ આપી શકે છે? તમે તમારા મા બાપને, તમારા પરિવારને, તમારા કુટુંબને, તમારા ગામને, તમારા રાષ્ટ્રને સંતોષ આપી શકો એમ છો? આ પાણીના ગ્લાસ જેટલો સંતોષ આપી શકો એમ છો? આજ વ્યક્તિ વ્યક્તિને સંતોષ આપી શકતી નથી. એક રોટલાનું બટકું તમારા પેટ સુધી જાય તો તમને સંતોષ આપી શકે, માનું ધાવણ અંદર જાય તો સંતોષ આપી શકે. દમ કદમ એવી તાકાત હોવી જોઈએ કે આપણે આખા રાષ્ટ્રને સંતોષ આપી શકીએ. અને એના માટે કંઈ કરવાનું જરૂર નથી. નૈતિકતા, કથાઓ ખૂબ વંચાય છે આ દેશમાં, એમાં બે મત નહીં. નૈતિકતા જેવું કાંઈ છે જ નહીં. કોણ પાવર ચોરી નથી કરતું? કોણ દગો નથી કરતું? અડધા વીઘા જમીન માટે ભાઈને સુપ્રીમ કોર્ટ સુધી લઈ જાઓ અને આ 11,000 લખાવો, યાદ રાખજો, નરક સિવાય બીજું કાંઈ નહીં મળે, એ યાદ રાખજો. એ અધર્મ છે. નૈતિકતા જોઈ બાપુ, ધર્મને નૈતિકતા જ જોઈ. આ મારી બા છે, આ મારો બાવાળા ત્રણ આંખવાળાની કથા સાંભળે છે. આ બે આંખવાળા ત્રણ આંખવાળાની, એક માથાવાળા પાંચ માથાવાળાની કથા સાંભળે છે. શિવજીને પાંચ મસ્તિષ્ક છે, ઈશાન, અઘોર, વામદેવ, સદ્યોજાત, તત્પુરુષ. વ્યક્તિ વ્યક્તિ માટે સમષ્ટિ માટે જીવવા માંડે તો શિવ પ્રાણ અંદર આત્મસાત થઈ ગયા, જીવ શિવ બની જાય. મારો બાપ છે. બાપુ ઇંગ્લિશ બોલતા આવડી જાય, કોમ્પ્યુટર ચલાવતા આવડી જાય એટલે માણસ ન થઈ જવાય. 2 + 2 = 4 એ માણસ નહીં. નૈતિકતા હોવી જોઈએ. એ ગુલાબનું પુષ્પ સુગંધ આપી શકે, અડધો રોટલો ખાઈને કૂતરું 150 વીઘાનું રક્ષણ કરી શકે. તમે તમારી જાતને ઢંઢોળો પૂછો, તમે શું આપ્યું આ સમાજને, આ રાષ્ટ્રને? બીજો વિચાર કરે જ શા માટે? અંદર એટલા બધા નિર્માલી છે, હિજડા છે, નપુંસક છે, બીજો વિચાર જ કરે શા માટે? નો સેકન્ડ થોટ, બીજો વિચાર જ નહીં, દૂજો નહીં. એ રાષ્ટ્ર મેરા હૈ ઓર મેં ઇસ રાષ્ટ્ર લીએ હું. ન ઇદમ મમ ઇદમ રાષ્ટ્રાય સ્વાહા. બીજો વિચાર જ નહીં. સતી સ્ત્રીના ચિત્તમાં બીજો પતિ હોય જ નહીં, ત્યારે જ એનું હિત થાય અને એ જ કમંડલનું પાણી છાંટી બ્રહ્મા વિષ્ણુ મહેશને બાળક બનાવી શકે. આ તાકાત છે વિચારની. બીજો દૂજો નહીં.
એટલે આપણે કિંમતી છીએ. આપણે વેચાય છે, આપણું 400 રૂપિયા આવે, આપણે 800 રૂપિયા આવે, ક્યારેક ઘણાને 500 રૂપિયા રોજ હોય, ઘણાને 1000 રૂપિયા રોજ. મૂલ્યવાન છે આપણે? મૂલ્યવાન નથી. તુલસીનું પાન મૂલ્યવાન છે, રામાયણની ચોપાઈ મૂલ્યવાન છે, ગીતાના શ્લોક મૂલ્યવાન છે. ગીતા કોક મફત આપે પણ ગીતાનો શ્લોક કિંમતી જ નહીં, મૂલ્યવાન છે. એ જીવનમાં આત્મસાત કરો, કલ્યાણ થઈ જાય, પાછું આવવું ન પડે, દુર્ગતિ ન થાય. બધાના માટે જીવતા શીખો એ કથાનો સાર છે. કોઈ પણ કથા, અષ્ટાદશ પુરાણેષુ વ્યાસેન દ્વિવચન પરોપકાર કરતા શીખો એ 18 પુરાણનો સાર છે. અને પાપ ભેગું કરતા શીખો એ 18 પુરાણની લાલ બત્તી છે. બધાનું ભલું થાય એવું કરો. તમે જ ભૂખ્યા હો ને ધરાઈ જાઓ ને પ્રાણી માત્ર નહીં ઈચ્છો. એટલા માટે પહેલો મુદ્દો કિંમતી નહીં, મૂલ્યવાન છે. સોનું કિંમતી છે, મૂલ્યવાન નહીં. માણસ મૂલ્યવાન હોવો જોઈએ. બીજું બોલે નહીં, બીજું જોવે નહીં, બીજું સાંભળે નહીં. ધ્રુવ મૂલ્યવાન, પ્રહલાદ મૂલ્યવાન. જે સદગુણથી ઉભરાય છે, સદાચારથી ઉભરાય છે, વ્યક્તિ વ્યક્તિ માટે સમષ્ટિ માટે મેદાન, બીજાના ભલા માટે જસ અપજસની પરવા કર્યા વગર, મોતની પરવા કર્યા વગર જે કૂદી પડે છે એ બધા મૂલ્યવાન છે. એને કોઈ જરાના સર્ટિફિકેટની, પ્રમાણપત્રની જરૂર છે નહીં. એવા માણસોની આ રાષ્ટ્રને જરૂર છે. માતાઓની નૈતિક ફરજ છે, તમારું બાળક ગર્ભમાં હોય ત્યારથી જ એને ખાનદાન બનાવો, ત્યારથી જ એને જેનેટિક સેલ સંસ્કાર આપવા શીખો. સંસ્કાર એ સંસ્કૃતિનો માપદંડ છે. બાળક ગર્ભમાં તૈયાર થાય, વર્ગમાં નહીં. સંસ્કારથી જીવન સાકાર થાય, સંસ્કાર વગરનું જીવન બેકાર છે. દરેક માતાની, અરે આ દેશની સ્ત્રીઓ વિવેકથી જાગૃત થઈ જાય તો ચારિત્રની સરિતા કોઈ દિવસ સુકાય જ નહીં. ફરીવાર કહું, જે દેશની સ્ત્રી વિવેકથી જાગૃત હોય, જે દેશની સ્ત્રી વિવેકથી જાગૃત હોય એ દેશની ચારિત્રની સરિતા કોઈ દિવસ સુકાતી જ નથી. Character is the main power. ચિત્ર ગમે એટલું વિચિત્ર હોય પણ ચારિત્ર સંપન્ન હોય તો એ પવિત્ર છે. હનુમાનજીને ગણપતિને મોઢામાં ક્યાં ઠેકાણું, જેવા આપણા છોકરા હોય તો હક પણ ન થાય, પણ આપણા નાળિયેર વધેરી છે ને, એનું કારણ એની પાસે કેરેક્ટર છે. મેં સેવક રઘુપતિ પતિ મોરે અસભિમાન જનુ જાય પોરે. એની પાસે નશો છે. તમારું સંતાન તમે ખાતરી આપી શકો છો કે ગાયની સેવા કરશે, રાષ્ટ્રના સાર્વભૌમત્વનું રક્ષણ કરશે, એ નોટું નહીં છાપે, દારૂ નહીં વેચે, એ જુગાર નહીં રમે. તમે આવી ગેરંટી આપી શકો છો? એવા સંતાનો, એવી ચેલેન્જ સામે તમારા સંતાનને મૂકી શકો છો? ધ્રુવને મૂકી શકાય, પ્રહલાદને મૂકી શકાય.
ચંદ્રશેખર આઝાદ, વીર ભગતસિંહને મૂકી શકાય, સરદાર વલ્લભભાઈ પટેલને મૂકી શકાય, સુભાષચંદ્ર બોઝને મૂકી શકાય, ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીને મૂકી શકાય. તમે તમારા જીવનને મૂલવી શકો એમ છો કે હું પોલાદી છું, હું બુનિયાદનો પાયો છું, રાષ્ટ્ર મારા મસ્તિષ્ક ઉપર સ્થિર થઈ શકશે. આ કથીર નહીં, આ હીર છે. આ ધાવણની તાકાત હોય તો રાવણ જન્મે જ નહીં. હાલરડા સારા ગાયા હોય તો પ્રજા નબળી થાય જાય કે હુઈ જા મારો એ બાવા, અમે શું બગાડ્યું તમારું? પાણીપુરી ભૂંગળાને આવું બધું ખાઓ. અત્યારની સ્ત્રીઓને સિઝેરિયન કરીને બાળકને જન્મ આપવો પડે. આથી આ દેશનું દુર્ભાગ્ય શું હોઈ શકે? પ્રજા સમાજમાં કેટલી બધી અવ્યવસ્થા છે ખોરાકની. યાદ રાખજો, આવતા 10 વર્ષ પછી આ દેશમાં સંતાન નહીં જન્મે, હિજડાઓ બમપેટ ઉપર ઊભા હશે. આટલા બધા આવી ક્યાં થઈ ગયા? તમારું પાપ છે. આહાર ગયો એટલે સંહાર થશે, વિહાર ગયો એટલે પ્રહાર થશે. અડધો કલાક આરીસા સામે તૈયાર થવામાં લાગે. તમારા છોકરાને હનુમાન ચાલીસા શીખડાવો, એટલું બધું કષ્ટ લ્યો, રાષ્ટ્ર ભ્રષ્ટ ન થાય, નષ્ટ ન થાય. અડધો કલાક આરીસા સમય પસાર કરો છો, એને શીખડાવો રામચંદ્ર કૃપાલુ ભજમાન, જે આવડે એ ધૂન ભજન કીર્તન, રાષ્ટ્રપ્રેમી બનાવો, ગાયની સેવાનું મહત્વ, દૂધનું મહત્વ સમજાવો, ગીતાના શ્લોકનું, રામાયણ સમજાવો, એને કંઈક સમજાવો, એના કાનમાં એના જીન્સમાં ઉતારો. એ નાનું હોય ત્યારે એ વેવ્સ કામ કરશે, વેવ્સ, સ્પંદનો. અમે ધાવીને મોટા થયા. હું તમારી સામે 75 વર્ષનો બોલું છું, 75 રનિંગ. મેં પૈસા ભેગા કર્યો તો મારી પાસે 10 હેલિકોપ્ટર નવા હોત. પૈસા આટલું જીવાય નહીં, પૈસા મારીને લઈ અવાય. પૈસા પ્રેમ માટે જીવાય. પ્રેમ, love is always one way. પ્રેમ જોઈ તો પ્રેમ, શિસ્ત અને પ્રેમ. તમને તમારી શેરીનું કૂતરું ઓળખે નહીં, માનું તમારે કૂવામાં પડીને મરી જવું જોઈએ. તમને પ્રેમની શું ખબર છે? પ્રેમ વગર ઈશ્વરની રહેમ નહીં ઉતરે, વહેમમાં જિંદગી પૂરી થઈ જશે. અમને પગે લાગવા કરતા તમે તમારા મા બાપને પગે લાગો, વડીલોને આદર આપો, નાનામાં સંસ્કાર રેડો. અમને હાર પહેરાવો અને માળા પહેરાવો અને શાલ ઓઢાડો અને કવર આપો ભેટ પૂજાના, પણ જો તમે તમારા વડીલોનો આદર ન કર્યો તો એ અધર્મ છે. સાસુને તાવ આવતો હોય ને હવારમાં મંગળા આરતીમાં જાઓ તો એ પાપ છે, યાદ રાખજો, નરકમાં જશો. પહેલા એના પગ દાબો. ધર્મની વ્યાખ્યા સમજતા જાઓ. ટોકરા વગાડવા ટનટન કરી લેવો એ ધર્મ નથી. પહેલા તમારા જીવનને સેવામાં જોડો, ધનની અંદર પવિત્રતા લાવો. મેં સાંભળ્યું હતું ત્યાં સુધી આ વાળા પરિવારના દરબારગઢની અંદરથી મારી જ્યાં સુધી આ મુલાકાત હતી ત્યાં સુધી સાફ શબ્દો, ત્યાંથી કોઈ દિવસ દૂધ કે છાશ વેચાતા નહોતા આના ઘરે.
એની મા એમ કહેતા, બાપા આ સુરતનું ફૂલ કહેવાય, આના પૈસા ન લેવાય બાપુ. આ ક્ષત્રિયાણીનું ક્ષાત્ર જે આ ધાવણની તાકાત છે. આ બાપુના કાર્યક્રમમાં તું ઘણીવાર આવી ગયો. ધીંગેશ્વર મહાદેવ, આનું નામ જ ધીંગેશ્વર છે. આપણે ખાલી લાકડીઓ લઈને ઊભું રહેવાનું છે, બાકી એ કરતા મારો બાપ છે. બાપુ ઇંગ્લિશ બોલતા આવડી જાય, કોમ્પ્યુટર ચલાવતા આવડી જાય એટલે માણસ ન થઈ જવાય. 2 + 2 = 4 એ માણસ નહીં. નૈતિકતા હોવી જોઈએ. એ ગુલાબનું પુષ્પ સુગંધ આપી શકે, અડધો રોટલો ખાઈને કૂતરું 150 વીઘાનું રક્ષણ કરી શકે. તમે તમારી જાતને ઢંઢોળો પૂછો, તમે શું આપ્યું આ સમાજને, આ રાષ્ટ્રને? બીજો વિચાર કરે જ શા માટે? અંદર એટલા બધા નિર્માલી છે, હિજડા છે, નપુંસક છે, બીજો વિચાર જ કરે શા માટે? નો સેકન્ડ થોટ, બીજો વિચાર જ નહીં, દૂજો નહીં. એ રાષ્ટ્ર મેરા હૈ ઓર મેં ઇસ રાષ્ટ્ર લીએ હું. ન ઇદમ મમ ઇદમ રાષ્ટ્રાય સ્વાહા, બીજો વિચાર જ નહીં.